જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર અને ફરીવાર મિત્રો આજે આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે છે ને મિત્રો આપણે સફેદ ડુંગળી મિત્રો અત્યારે હરાજી જોવાની છે. હરાજી મિત્રો જોઈ લો અત્યારે થાય છે અત્યારે આપણે અહીંયા. તો પહેલાં મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે સાત સાત બે હજાર પચીસને વાર છે મિત્રો આજ સોમવાર. તો આજને મિત્રો આપણે તાજી મિત્રો સફેદ ડુંગળીની લાઇવ હરાજી જોવાની છે. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી અત્યારે છે ને મિત્રો જો સફેદ ડુંગળીની હરાજી મિત્રો અત્યારે થાય છે અહીંયા. હાલો મિત્રો મળીએ ફટાફટ કીધા સફેદ ડુંગળીની લાઈવ.
બે ત્રણ મહિના સમજો સુરાભાઈ ઊભું મૂકી જાય તો કઈ ન થાય.
નિખિલ એકાણું હાલશે. એકોતેર રૂપિયા, એકોતેર રૂપિયા, એકોતેર, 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 બોતેર,
હાઈટ મૂકી દો, હાઈટ.
તમારે પાંચસો નથી લેવા?
બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, તોતેર, તોતેર રૂપિયા, એકસો ને તોતેર, તોતેર રૂપિયા, એકસો ચુમ્મોતેર, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર, છોતેર, પંચોતેર, સોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી.
આને તોતેર કરો. હાલો ને સુરેશભાઈ, આ બધી હા સુપર. આના પંચોતેર કરો. હા, આ બદલો છે સાહેબ, આ બધું બદલો લઈ
હા, એ જોઈ લેજો ભાઈ. એકાશી રૂપિયા, એકસો એકાશી, એકાશી રૂપિયા, એકસો એકાશી, બાસી,
વાહ નિખિલ વાહ.
બદલો ત્યાસી કરો ને.
ત્રાસી, ચોરાશી, ચોરાશી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચા પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી,
પંચ્યાસી,
સુરાભાઈ સુપર છે.
પંચ્યાસી રૂપિયા, છ્યાસી,
જાણો ડુંગળીમાં એમ જ થાય, આપણા લાલમાં નથી થતું ડેમેજ.
છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, બસો, બસો રૂપિયા, બસો, બસો.
સત્યાસી, નેવાસી, એકાણું, બસો.
હાલો સુરાભાઈ,
એને એટલા બધા નાખે, આપણે વીસ નાખી ગયો ને એકારે બસો, પાકી વાત છે એમાં.
હાલે.
બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો એક,
હવે બોલો ને.
સુરાભાઈ નાખો.
એક રૂપિયા, બસો એક, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા, બસો એક,
ક્યાં હાલ છે, હાલ છે, એમ કોઈ થોડું થઈ જાય.
સારું છે નિખિલ.
બે, બે રૂપિયા. સુરાભાઈ મેં કીધું ન્યા જ છે, એમાં તમે જોયા કરો માં.
એ સુરેશભાઈ,
બે,
માલ હારો જ છે તમ તારે.
ત્રણ, ત્રણ રૂપિયા, બસો ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
ભાઈ તમે કીધું એને વટી જાય.
ઓ ભાઈ, આમાં લેવાનું આ છે.
નવ રૂપિયા, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા, પંદર.
આને પાડી, આને પાડી ગયો હવે
ફોટો ફોટો બે બીવરાવોમાં હાલે રાખો.
વસ્તુ પ્રીમિયમ છે.
સુરન. હા,
પંદર રૂપિયા, પંદર તો આપી દઉં એને.
સુરાભાઈ આમ જો સુપર ક્વોલિટી છે.
પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ,
ઓગણી
પછી ત્યાંથી નાખજો ઈ.
વીસ, વીસ રૂપિયા, બસો વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, બસો એક, એકવીસ,
ભાઈ હાલે. એકવી કરી નાખો. બાવીસ એટલે ત્રેવી કરો.
બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, બસો ને ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, બસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા, બસો પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, બસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા,
સારું છે. એક વાર પછી કરી નાખો હવે.
સારું હજી આમ કઈ લાયક વાળો માણસ.
છવ્વીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, બસો અઠ્યાવીસ, ઓગણત્રીસ,
હાલે.
હવે આપડા
ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બસો એકત્રીસ, એકત્રીસ.
હવે પટ્ટે સીડ્યું, હવે પટ્ટે સીડ્યું.
ગયા
હાલો એકત્રીસ.
બસો ને એકત્રીસ રૂપિયા મિત્રો સુપર માલ.
હમ બરોબર સાચી.
બસો ને ઓગણપચાસ મૂકવાના સીધા.
બસો મૂકો ને ભાઈ.
બસો રૂપિયા, બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો
બધા બોલે સારું.
એ તું કીધું વિડીયો કઈનો ફેરે નાખતો ખરો રૂપિયો હવા હવાનો આમથી આમ ફેરાવ્યો આમથી આમ.
બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો
તમે રાખો છો ને?
તારી હેરે છે
બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બે બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકત્રીસ બસો એકત્રીસ એ હજી વીસ ઘટે બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા સુરાભાઈ તો આપી દો બસો ચુમ્માલીસ.
બે બસ બસ એક વાર ચાલી ગઈ. હા એક કામ કર, કઈ કાપી દે.
હા, ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ત્રણ વાર એલબી. હાલો, હા
બસો ને ચુમ્માલીસ રૂપિયાના
હા ડિમાન્ડ આપી.
હા હા પાકા પાકા.
તો હું આના બસો ને એકવીસ કહું.
કેટલા
નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકસો ને નેવું રૂપિયા નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું ત્રણ વાર
આપી દે.
એકસો ને નેવું રૂપિયા.
પાંચ રૂપિયા મિનિટ મારે
એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી
હાલો ભાઈ
સફેદ ડુંગળી
રૂપિયા એકસો એસી
હાલો, સારું છે.
લેવાના હોય ને.
એસી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી
શું છે આમાં કેટલી છે?
ખાલી સારું સુપર
કેટલી કેટલી?
આ પિસ્તાલીસ એકત્રીસ
છે.
હા
એ અલગ છે,
ત્રીસ પંચ્યાસી
એ કેટલી?
એ તેત્રી અલગ.
છ્યાસી સત્યા અઠા નેવાસી નેવું સન્નું સાત આઠ નવ બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યા અઠા ઓગણત્રીસ ત્રીસ સુરાભાઈ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસ
સારું છે. હાલો
છત્રીસ
છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ
એકતાલીસ તેતાલીસ.
હાલો, સારું છે. હાલો
તેતાલીસ હજાર તેતાલીસ રૂપિયા તેતાલીસ ત્રણ વાર પહોંચાડી.
હાલો, આ તેત્રી થેલી.
હાલો, આ આ ભેગું થઈ જાય ડિમાન્ડ આપો હરકે સુપર એકસો ને ઓગણપચાસ ની ડિમાન્ડ આપી દો એટલે ના ઉતરી.
હાલો હાલો સો રૂપિયા. એકસો ત્રીસ રૂપિયા મેલ દે બસ.
હાલો ભાઈ હાલો,
એકસો ને ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અઠાવન અડતાલીસ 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 રૂપિયા અડતાલીસ ત્રણ વાર
બસ
ડેઈલી આપણે આવે છે એ જ છે.
બસો દસ કરી નાખું સુરાભાઈ.
નહીં હો.
એસી રૂપિયા તોય વીસ ઘટશે. એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી
અરે એ હજી બોલે રાખો.
સારું છે,
એસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર
સારું છે.
બસ બસ બસ.
રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બાર
બોલવા મને હજી ઘણું આઘું છે.
નિખિલ એમ નહીં જવા દે કોઈ.
બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ
એક ઓગણીસ
સારું છે. એલા
ચોવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યા સત્યાવીસ રૂપિયા
છવ્વીસ કે
સુરાબા સારું છે,
સત્યાવીસ બે અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા
અઠ્યાવીસ કે ત્રીસ બત્રીસ
સારું છે સુરાભાઈ.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા
છત્રીસ એક કે સાડત્રીસ આડત્રીસ ચાલીસ
સુરાબા સારું છે, એ ખરખું જ આવશે,
એકતાલીસ
એકતાલીસ છે ને
એકતાલીસ એકતાલીસ.
સારું આવશે.
ત્રણ વાર.
શું છે ભાઈ, હારું?
અને આ શા થયેલી
હા ભાઈ, એકોન હાઈટ મૂકી દો. હાલો
એકો સાઠ રૂપિયા
નથી, આ તો ઉતરે, આમાં ઉતરે. એકોતેર.
ઉતરે એમ નથી સુરાભાઈ.
એકોતેર બસો
હાલો ને છૂટું મૂકી જો. હાલો, આને કાઢી
ન્યા ન્યા
બસો
હાલો, છપ્પન મૂકો ખાલી,
પાછી પાછી લેતો આવજો.
હા,
છપ્પન મૂકી ગયો.
હવે આ મૂકો, હાલો, આ છપ્પન મૂકો, હાલો.
હવે બધું ભેગું થઈ ગયું ભાઈ.
નહીં નહીં, સફેદ જ છે. જે હોય એને ભરવાનો છે, એને કીધું સો પોઈન્ટ નથી કરી લાલ કે સફેદ
એ પછી હારે આપી દેવો. હાલો,
બસો અગિયાર
કાંઈ.
ફરીથી ડિમાન્ડ આપો, ઊંચી આપો
હા હા,
આ છપ્પન જ છે હો
એમ.
ખાલી
કાંઈ વાંધો નહીં.
ખાલી.
ટેન્શન લો ભાઈ, ચાલુ કરાવી દો દાડિયાને.
આ છપ્પન ના બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર.
આ છે ખાલી હવે હો. એ ભાઈ,
આ ચાર થેલીમાં કેટલો ફેર પડી?
હે હા
ઓય, બસો અગિયાર ભીના રે શું તે કીધું એટલે અલગ રાખી.
હા, તો પછી હવે બોલ ને હવે.
હવે તું બોલે ને.
હા, બાર રૂપિયા
હા, હાલો,
હા,
બોલે હાલો.
બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર.
ભરતા ભરતા આપી દઈ તમ તારે.
હા, એ હાટું તાટી કરી તારી હાટું તો
એ સુરાભાઈ, અહીં ધ્યાન આપો ને. બસો બાર આ ખાલી છપ્પન ના
આ છપ્પન ઠેલી હારી.
છપ્પન જ.
છપ્પન બાર ને વાળા તેર ગણ
તેર તેર રૂપિયા લેટી
એક વાર ચૌદ કરો.
પંદર ગણ
મારી એકાદી પંદર સોળ સોળ એકવીસ
આ તો માલ છે.
ધીમે ધીમે કે
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ બસો
મારી. હા, તે આપી દે, વાંધો નહીં. એકનો હોય તો કોને
એકડો એકડો
ત્રેવીસ
કે
બોલતા જાવ એટલે લીટી લાંબી થતી જાય.
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ
એને ક્યાં વધારે દે, એને કે પૂરા કરી દે.
સાઈઝ વાળું છે, બમ્પર કોરવા.
ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ રૂપિયા બસો
ઉભરે ઉભરે આપી દે.
હારો છે.
ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ ને
સુરાભાઈ, આ બમ્પર સાઈઝ છે ભાઈ.
ત્રણ વાર બસો ને ત્રીસ રૂપિયા એલ પાચા ભાઈ
હવે સુપર માલ જો.
એકસો એસી થી શરૂ કરો.
એકસો ને એસી રૂપિયા એસી રૂપિયા એકસો ને એસી એસી રૂપિયા એસી બસો અગિયાર
હાલો ભાઈ,
બસો અગિયાર.
બાર
અગિયાર બાર એકવીસ બત્રીસ હા હા તેત્રીસ
એકવી કરી નાખો ભાઈ. બત્રીસ કર્યા, તેત્રીસ કરી નાખો. પાંત્રીસ પાંત્રીસ.
હારો માલ છે.
પાંત્રીસ પાંચ છત્રીસ
છત્રી.
હાલો, હારો માલ ચાલો હરીફભાઈ.
સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ
હા, વાંધો નહીં, આપી દે.
બરે જો, હારો માલ છે.
આડત્રી કે માલ તો જો સુપર છે.
સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ
ચાલીસ
એકતાલીસ.
એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ સુરાભાઈ
હાલો, હારો માલ છે, સુપર છે.
કેટલા છે?
બસો એકતાલીસ ચાર.
બસો ને એકતાલીસ
એકતાલીસ જ છે આજે. હાલો, હારો માલ છે.
ફોન કપાઈ ગયો હવે, ફોન કપાઈ
એકતાલીસ
બેતાલીસ કે
ગયો.
બેતાલીસ ઉડતાલીસ તેતાલીસ
તેતાલીસ.
આપી દે તો આપી દે.
તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ
ઉપર જ હારો છે.
લાય ભાઈ, લાવો, લખો હાલ.
મહેંદી ફૂટ.
બસો ને છેતાલીસ રૂપિયા.